દિયોદરના જેટલા ત્રણ રસ્તા પાસે આવેલા ટ્રેક્ટરના શોરૂમમાંથી ત્રણ ટ્રેક્ટરની ચોરી કરીને ચોર ફરાર થઈ ગયા હતા.
ઠંડીનો સમય ચોરો માટે ચોરી કરવા માટે સૌથી સારો સમય હોય છે. ઠંડીમાં જ્યારે રહીશો ઘરમાં સૂતા હોય છે ત્યારે ચોરો તેમનો કશપ દેખાડીને ચોરી કરતા હોય છે. તેવી જ રીતે દિયોદરના જીતડા ત્રણ રસ્તા પાસે આવેલ લામાધણી ઓથોરાઇઝ ટ્રેક્ટરના શોરૂમમાંથી ત્રણ નવા ટ્રેક્ટર ચોરીને ચોરો ફરાર થઈ ગયા હતા. અજાણ્યા તસ્કરોએ રાત્રિના સમયે ચોરીને અંજામ આપ્યો હતો. પોલીસને જાણ કરતા પોલીસે સ્થળ પર જઈને તપાસ કરતા ટ્રેક્ટરના શોરૂમમાંથી સીસીટીવી કેમેરા બંધ હાલતમાં જોવા મળ્યા હતા, જેના કારણે પોલીસને તપાસમાં વિલંબ થઈ રહ્યો છે.
ઘટના સાહેબ, હું કાંઈ હાજર નહોતો. 10 વાગે કાલે અહીંથી નીકળ્યો તો હોજી. પછી વહેલા એમે ભાઈ ફોન કર્યો કે દરવાજો ખુલ્લો પડ્યો, તે તરત જ અમે અહીં આવ્યા. અહીં આવ્યા એટલે તપાસ કરી તો ત્રણ ટ્રેક્ટર ઇન્ડો ફાર્મ 45ના હોર્સ પાવરના તે કોઈ અજાણ્યા વ્યક્તિ આવી અને અહીંથી લઈને ચોરાઈ ગયા. દરવાજે જોયું એટલે દરવાજો ખુલ્લો જ પડ્યો હતો. એટલે પછી એ પોલીસ સ્ટેશનમાં જઈને જાહેરાત કરી. અજાણ્યા વ્યક્તિ હતા, કોણ હતો એ કોઈ સીસીટીવી કેમેરા હતા નહીં સાહેબ અહીં, એટલે કોઈ ખબર અમને બીજી પડી નથી. હવે માહિતી આપી સાહેબ કે અમારા ટ્રેક્ટર શોરૂમમાંથી, ઇન્ડો ફાર્મમાંથી ત્રણ નવા ટ્રેક્ટર 45 હોર્સ પાવરના ચોર લઈ ગયા છે રાતે રાત. પોલીસને સાહેબ કહો ગમે તેમ કરીને અમારા ટ્રેક્ટર ગોતી લાવો.